આજ
ભાઈ દિલ્હી દરવાજાનું રિટેલ માર્કેટ અને પતંગોનો તો ભાઈ ખજાનો તમને જોવા મળી જવાનો.
પતંગ બે રૂપિયાથી સ્ટાર્ટ થઈને બસો રૂપિયા સુધીથી પાંચસો રૂપિયાના મોટા પતંગ આવે છે. જે પેલા હા એ લાંબા મોટા લોડિંગમાં લઈ જવા પડે એટલા મોટા પતંગ આવે છે.
ઓહો, પાંચસો રૂપિયા સુધી, બરોબર. ઓહો,
દોરીમાં આપણે દસ રૂપિયાની ફિરકીથી લઈને સીધી ત્રણ હજાર સુધીની ફિરકીઓ આવે છે.
ત્રણ હજાર સુધી આવવાની એ બતાવી દો.
દસ રૂપિયામાં આપણે આ ફિરકી આવશે, જે આ બુલબુલ ફિરકી આવશે દસ રૂપિયા બુલબુલ, જે પાંચસો વારની આવે, આ પાંચસો વારની આવશે, આ ત્રીસ રૂપિયાની પડશે.
આ બુલબુલ ફિરકી પાંચસો વારની. ઓકે, જો જોહરભાઈનો ભાઈ સ્પેશિયલ માંજો
જોહરભાઈનો માંજો આ સાડા ત્રણસો રૂપિયામાં એક હજાર વારની આવશે.
સાડા ત્રણસો રૂપિયામાં એક હજાર વાર.
જો આ બરેલીનો નવો સ્ટોકમાં છે કે ત્રીસ નંબર બરેલી, જો છ હજાર વારમાં આવશે, ત્રીસ નંબર બરેલી કહેવાય છે.
ઓકે,
જે વાર જેવી પાતળી આવે છે, છ હજાર પૂરી આવશે.
ત્રીસ નંબર ભાઈ
એનો ભાવ હશે સાતસો પચાસ રૂપિયામાં છ હજાર વાર પૂરી આવશે. લખેલો સોલ કોડ આવશે લખેલું, કમ્પ્લીટલી સોલ કોડ અંદર લખેલું આવશે. એ આ સોલ તારની તમને સાતસો ને પચાસ રૂપિયામાં પડશે, સો રૂપિયાનું પતંગ પડશે.
જશો જો છ રૂપિયા.
રેડિયમ પતંગ કહેવામાં આવે છે, જે બે કલરનો ઓપ્શન હોય છે, આમ આમ કરો તો એનો રેડિયમ કલર થાય.
ઓકે
એમાં રોકેટી આવે, એકસો વીસ રૂપિયામાં વીસ પતંગ આવશે. અડદિયા સાઈઝ એકસો એંસી રૂપિયા કોડી, થેલીવાળા પાંચ પાંચ થેલીના પેકિંગ આવશે, જે ત્રીસ રૂપિયાના પાંચ પતંગ આવે છે.
ઓકે
ઇનિયા બાંધેલા હોય છે, જેમાં આખેદાર, જે આખેદાર છે, આ ડીલવાળા છે, આમાં ચાંદાર છે.
ઓકે. હવે તમારે ભાઈ લપેટવાની ચિંતા કરવાની જરૂર નથી. જો ઓટોમેટિક ફિરકી કાલુભાઈના ત્યાં મળી જવાની
આ સોળસો પચાસ રૂપિયાનું રેટ રહેશે. પચીસ પચીસો વાર દોરી આવશે.
સોળસો પચાસ. તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના નવા વિડીયોમાં. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં. આ બાજુ જોઈ શકો છો પાછળ દિલ્હી દરવાજાનો વિશાળ ગેટ છે. ત્યાંથી શાહપુર તરફ જતા તમને જોવા મળશે ભાઈ દિલ્હી દરવાજાનું રિટેલ માર્કેટ અને પતંગોનો તો ભાઈ ખજાનો તમને જોવા મળી જવાનો છે.
આજ
અને આ જોઈ શકો છો આપણે આવી ગયા છે કે કે કાલુભાઈ કેરીવાળાના ત્યાં. કેમ છો સર, મજામાં?
એ ઓકે સર, કેમ મજામાં?
અને જોઈ શકો છો તમે ફૂલ સ્ટોક આવી ગયો છે પતંગોનો અને દોરીનો.
ઓકે,
શું રિટેલમાં શું પ્રાઇસ રહેવાની છે, કારણ કે ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે, તો નવો સ્ટોક ભાઈ બે હજાર પચીસનો આવી ગયો છે. આવી જાઓ, પ્રાઇસ ડિટેલ સાથે બધું તમને કાલુભાઈ જણાવશે.
કેમ છો સાહેબ, મજામાં?
બસ મજા મજામાં આવી, બસ બસ સારી.
તબિયત પાણી સારી ને? Okay okay.
તો સર આપણા વ્યુઅર માટે બે હજાર પચીસમાં આપણે પતંગની વાત કરીએ ને તો કેટલા રેટથી શરૂ થઈ જવાનું છે?
પતંગ બે રૂપિયાથી સ્ટાર્ટ થઈને બસો રૂપિયા સુધીથી પાંચસો રૂપિયાના મોટા પતંગ આવે છે. જે પેલા હા એ લાંબા મોટા લોડિંગમાં લઈ જવા પડે એટલા મોટા પતંગ આવે છે.
ઓહો, પાંચસો રૂપિયા સુધી, બરોબર. ઓહો, અને દોરીની વાત કરીએ તો દોરીમાં આપણે કેટલા રેન્જથી શરૂ થઈ જાય છે?
એના દો દો દોરીમાં આપણે દસ રૂપિયાની ફિરકીથી લઈને સીધી ત્રણ હજાર સુધીની ફિરકીઓ આવે છે.
ત્રણ હજાર સુધીની.
ત્રણ હજાર સુધી દસ રૂપિયામાં આપણે આ ફિરકી આવશે, જે આ બુલબુલ ફિરકી આવશે દસ રૂપિયા, બુલબુલ કહેવાય છે એને, આ બુલબુલ છે.
તો દસ રૂપિયામાં કઈ ફિરકી આવવાની એ બતાવી દો. આ બુલબુલ ફિરકી. ઓકે, જો જોઈ શકો છો તમે
એના પછી પાંચસો વારની આવે, આ પાંચસો વારની આવશે, આ ત્રીસ રૂપિયાની પડશે નાના બાળકોમાં.
પાંચસો વારની. ઓકે, તો આ ત્રીસ રૂપિયાની, એટલે નાના બાળકોને ભાઈ ચગાવે ને એના માટે ભાઈ બેસ્ટ છે.
એનાથી મોટી પાંચસો વારની થોડી મજબૂત વાળી આવશે, જે સિત્તેર રૂપિયાની આવશે.
ઓકે, આ સિત્તેર રૂપિયાની છે.
એનાથી મોટી આવશે પછી હજાર વારમાં આવશે.
અને આ બધું હોલસેલનો ભાવ છે કે ભાઈ રિટેલમાં
ના, રિટેલનો ભાવ છે, હોલસેલમાં થોડો એનો ડિસ્કાઉન્ટ થશે.
ડિસ્કાઉન્ટ થઈ જશે? બરોબર છે.
હમ હોલસેલમાં ડિસ્કાઉન્ટ થઈ જશે.
ઓકે ઓકે,
ને આ હજાર વારમાં છે, આ જે સુરતી માજો કહેવાય છે, રાજધાની સુરતી માજો, એકસો પચાસ રૂપિયામાં હજાર વાર આવશે,
જો સુરતીમાં જો એકસો પચાસ રૂપિયામાં ભાઈ જો હજાર વાર પૂરો આવશે ને.
હજાર વાર આવશે, પૂરો પૂરો આવશે.
જો
બીજી એક આ હજાર વાર બીજી સાંકળ આઠની આવશે, જે જોહરભાઈએ ઘસેલી આવશે, જોહરભાઈનો માંજો માંજો આવશે, ટેલર હશે, સાંકળ આઠનું ટેલર આવશે,
જો જોહરભાઈનો ભાઈ સ્પેશિયલ માંજો સાકરનાથનું ટ્રેલર I think કદાચ દેખાય છે ને. આ જો નજીકથી તમે થોડું બધું જો આવો, સુપર સાકરનાથ લખેલું છે. અને આનો રેટ કેટલો સર રહેવાનો છે?
સુપર સાંકળ આવશે, એમાં ગેંડા આવશે, એમાં ચોવીસ કેરેટ. આ સાડા ત્રણસો રૂપિયામાં એક હજાર વારની આવશે.
સાડા ત્રણસો રૂપિયામાં એક હજાર વાર. હવે ટ્રેલરો બી આગળ ઘણા બધા લાગેલા છે, તો ટ્રેલરોમાં કયા કયા છે આપણે ત્યાં મળી જવા છે?
બરાબર. ટેલર ટેલરમાં જે જેકો આપણે જે પેલે આમાં પેલા આપણે હર વર્ષે જે આમાં આમાં યુ પેલું સર્ચ કરીને કરીએ છીએ ને, ઓરિજિનલની નિશાની એ છે જે આપણે ગયા વખતે તમને બતાવી હતી એ પ્રમાણે છે.
હા હા ઓકે. એટલે ડુપ્લિકેટ ઘણા સ્કેમ થતા હોય છે કે ભાઈ ઓરિજિનલ ડુપ્લિકેટમાં.
આજે હા, એ આપણે ત્યાં હા આપણે વસ્તુ ઓરિજિનલ વસ્તુ મળશે. આ મહા સાકર સુપર સાકર કહેવામાં આવે છે, પછી ગેંડા કહેવામાં આવે છે, એકે છપ્પન આવે છે, આ એકે છપ્પન.
ઓકે ઓકે, બરોબર છે.
એવી રીતે આ ગેંડાનું આવે, ગેંડા ચોવીસ કેરેટ ગેંડા. હમ
ફોલાદ જૈસા દમ અહીંયા જો લખેલું જ છે કે, અને એમાં નવ તાર બાર તાર બધા ઓપ્શનમાં છે.
લખેલું જ આવે ઓલા જે સાધન બધા બધા ઓપ્શનમાં આ નવ તારનું છે, એવા ને એવા બાર તારનું આવશે. સાંકળ આઠનું મહાસાકલ આવશે, જે બાર તારમાં કહેવાય છે.
આ શું શું રેન્જ વાળું છે? આ
આ બાર તાર મહાસાકલ આવશે અગિયારસો પચાસ રૂપિયાનો
અગિયારસો પચાસ. એટલે અત્યારે આપણે જો અત્યારે વિડીયો શૂટ થયો, જેમ દિવસો નજીક આવશે એમ ભાવ ભાવમાં આમાં વધશે.
ભાવ વધશે. આમાં ભાવ શું વધશે? અગિયારસો પચાસ, પછી પાછળથી તેરસો ચૌદસો જેવું થઈ જાય. અવેલેબલ સ્ટોક હોય ત્યાં સુધી ઓછા ભાવમાં, પછી સ્ટોક ઓછો થઈ જાય, પછી એનો ભાવ વધી જાય છે.
ઓકે, બરોબર છે. ઓકે,
એટલે એકથી પાંચ તારીખ સુધી તમે આવો, સાત આઠથી દસ તારીખ સુધીમાં તો તમને આ ભાવથી રહેશે
આ રેન્જ અત્યારે આપણે જે વિડીયોમાં કહી રહ્યા છીએ રેન્જમાં પાંચ એક તારીખ સુધી મળી જાય, પછી જેમ જેમ નજીક આવે એમ એમ થોડો.
પાંચ પાંચ સુધી. પછી જેમ જેમ જવા થોડું થોડું ભાવમાં વધારો થાય છે.
અને જો ભાઈ ઉપર તો જો તમે આ બધી ફિરકીઓનો જો ખજાનો છે આટલો બધો.
હા,
આ બધી હજાર વાળવાળી છે ઉપર લાગી છે,
આ હજાર બે હજાર પાંચ હજાર સલંગ મિક્સ છે બધી.
આ બધી મિક્સ છે ને. ઓકે,
હજાર વાર, પાંચ અઢી હજાર વાર, પાંચ હજાર વાર, દસ હજાર વાર, એમ અલગ અલગ પ્રકારની છે. પછી બરેલીમાં આવો, તમને બરેલીનો નવો સ્ટોક અવેલેબલ છે.
પછી આપણે ત્યાં બરેલી બરેલીની દોરીનું કલેક્શન છે.
એટલે આવો આવો ભાઈ બોલે. જો આ બરેલીનો નવો સ્ટોકમાં છે કે ત્રીસ નંબર બરેલી, જો છ હજાર વારમાં આવશે, ત્રીસ નંબર બરેલી કહેવાય છે.
ઓકે,
જે વાળ જેવી પાતળી આવે છે, છ હજાર આવે છે, છ હજાર પૂરી આવશે.
ત્રીસ નંબર બરેલી. ઓકે,
એનો ભાવ હશે સાતસો પચાસ રૂપિયામાં છ હજાર વાર પૂરી આવશે.
છ હજાર વાર એમ ને, સાતસો સાતસો પચાસ રૂપિયામાં.
હમ હા, ત્રીસ નંબર સાતસો પચાસમાં છ હજાર વાર, જે મેદાની માંજો કહેવામાં આવે છે, જે મેદાનમાં હવાઈ જે હરીફાઈઓમાં વપરાય છે એ ટાઈપ.
ઓકે,
એ પછી એમાં આર પારની બે હજાર વારની આવશે, ત્રણ હજારની આવશે, એવા ગ્લાઇન્ડરની આવશે ત્રણ હજારની, ડિસ્કવરીની આવશે છ હજાર વાર, ડ્રાઈવરની બધાની ગ્લાઇન્ડરની ગ્લાઇન્ડરની આવશે.
આ ગ્લાઇડરની બતાવજો ને સેમ્પલ.
આ ગ્લાઇન્ડર આ ગ્લાઇન્ડર ત્રણ બટ્ટા છ આવશે, છ હજાર કે ત્રણ હજાર વાર દોરી આવશે એમાં, ત્રણ બટ્ટા છ.
ઓકે, અને શું રેટ રહેવાનો સર આનો?
આ આઠસો પચાસ રૂપિયાની રહેશે.
આઠસો પચાસ.
હમ
ઓકે, તો સર દોરીમાં તો મસ્ત મસ્ત કલેક્શન છે. તો હવે બીજું કયું બતાવીએ છીએ આપણે વ્યુઅરને?
બહુ બહુ સરસ. અને જે બીજી નવું છે કે આ છ હજાર વારમાં છે, જે આ ચોર્યાસી નંબર ચોર્યાસી માર્કાની આવે છે, જે છ હજાર પૂરી આવે, આર પાર દોરી આવે, એક હજાર પચાસમાં છ હજાર વાર આ ફિરકી પડે.
ઓકે ઓકે ઓકે, એક હજાર પચાસ રૂપિયામાં એમ, છ હજાર.
હા, છ હજાર વાર.
અને આ બધી બરેલીની છે.
આ બરેલીની સ્પેશિયલ, આ અમારા પોતાના કાલુભાઈ કેરીવાળામાં જે દોરી આવે છે ને બરેલીની, એ સ્પેશિયલ અમારા ગ્રાહકો માટેની જે લીસી દોરીને સારી એને આખી રાત પલાળી રાખે છે, પછી એમાં હાથથી પીવડે છે, એ રીતે પછી તૈયાર કરીને છ હજાર વાર દોરી આવશે ને ચોર્યાસી નંબર ચોર્યાસી સોનો માર્કો આવશે.
જો બરેલીની સ્પેશિયલ માલ. ઓકે, બરોબર. ઓકે ઓકે, બરોબર. અને આમાં હવે ટ્રેલર બેલર કયું યુઝ થાય?
ટેલરમાં બરેલીમાં પાંડાનું ટેલર વધારે વપરાય છે, યુઝ વધારે યુઝ થાય છે, પણ વધારે પડતું નેવું ટકા પાંડાના યુઝ થાય છે.
પાંડાનો જ યુઝ થાય કે બીજા ટ્રેલર બી યુઝ થતા હોય છે? પાંડાનો યુઝ. એટલે આ બધું જે તમે કહો છો એ બધું આ બરેલીનું.
આ બધી ટોટલી આ બધી આ બધી ચોર્યાસી સો જે જાહેરાતમાં વિન ફાઇટર વગેરે એમાં બધી આઈટમો આ ટાઈપની આ દોરી આવે છે, પણ એમની પોતાની અલગ હોય છે.
ઓકે, બરોબર છે.
અમારા પોતાની કેકેની વિન ફાઇટર જેવી દોરી નવી આવશે ચોર્યાસી સો.
ઓકે, તો પછી અહીંયા અહીંયા ઘણો ખજાનો જેવો દેખાય.
પછી અહીંયા ઘણા ભાઈ બીજું એક છે, આ બાર તારમાં ખજાનામાં જોયો છે, આ બાર તારની દોરી આવશે, બાર તાર છે, એના ઉપર સિક્કો મારેલો આવશે બાર તારનો, બે હજાર વાર બાર તાર નવરંગી દોરી આવશે, એના અંદર નવરંગી દોરી આવશે.
તો આ કયું? બાર તારની. ઓકે ઓકે, એટલે આ પ્રમાણેના કલર નવ નવ કલર છે એટલે ઓકે, નવ તાર
એક એક દોરામાં નવ નવ તાર આવે ને સપ્તરંગી દોરી કહેવાય, સપ્તરંગી કલરના.
સપ્તરંગી એટલે સાત અલગ અલગ કલર. જો
હા, એમાં બાર તારની છે, એનાથી વધારે વિશેષ સોળ તારની બી છે.
સોળ તારની દોરી એ બતાવજો ને જરા, સોળ તારની.
સોળ તારની જે નવી સ્પેશિયલ આ વખતે જે એ આ વખતે જ સ્ટાર્ટ થઈ છે દોરી, એટલે આ વખતે જ બનાવવામાં આવે છે.
ઓ, એટલે કોઈને ઢાલ પતંગ એવું ચગાવવું હોય તો ભાઈ સોળ સોળ તારનું.
હા, એ ચકાવવું છે મીડિયમ તારની, એનો દોરો બી પાતળો ને સોળ તાર મજબૂત આવશે, એની જો મજબૂત આવશે.
ઓકે
એ ફિરકી જે અહીં અહીં લાગેલી છે આપણે એમને બતાવી દઈએ છીએ, એમાં કલરિંગ બી આવશે અને સિંગલ કલર બી આવશે,
ઓકે, આ મલ્ટી કલર વાળી એમ ને, છ સાત કલર છે.
મલ્ટી કલર. આ જો સોળ કોડ લખેલું આવશે વર્ધમાનનું, વર્ધમાનનું આર્ટિકલ નંબર આવશે એનું લખેલો, સોળ કોડ આવશે લખેલું, કમ્પ્લીટલી સોળ કોડ અંદર લખેલું આવશે.
જો તમને ભાઈ નજીકથી બતાવી દો, આ લખેલું છે જો સોળ કોડ.
એ ખાલી એ લોકો આમાં ખાલી સોળ તાર કહી દે, અંદર લખેલું આવતું નથી, આમાં પૂરેપૂરું લખેલું આવશે.
એટલે ઘણો ઘણી જગ્યાએ ફ્રોડ થતો હોય કે ભાઈ સોળ તાર લખીને પછી બાર તાર આવે ને.
ને એવું ફ્રોડ ફ્રોડ નહીં થાય. આપણે જે છે બાર હોય એમાં બાર બતાવીશું, નવ છે એમાં નવ મારી સ્ટીકો મારી કમ્પ્લીટ દોરી નવ તારની આવશે, પ્રોપરલી આવશે.
ઓકે, બરોબર છે. આ પ્રમાણેનું પ્રોપર લેબલ વેબલ બધું આવશે ને.
અને આ તરહની નકશીવાળી ફિરકી આવશે.
ઓકે, જો અને આ પ્રાઇસ એકવાર સર કરી દેજો, રિપીટ કરી દેજો આનું.
આને નવ તારની, આ સોળ તારની તમને સાતસો ને પચાસ રૂપિયામાં પડશે.
સાતસો પચાસ રૂપિયામાં. અને નવ તારમાં જવું હોય તો કેટલા?
હમ નવ તારમાં જોઈએ તો સાડા સાડા છસો.
સાડા છસો રૂપિયામાં.
હમ
બરોબર છે. પછી જો આ બધું બરેલીનું કલેક્શન ને એ બધું તો જોઈ લીધું,
પછી બીજી આઈટમોમાં જોઈશું કે જે રીતે ડબ્બાવાળી છે, ગ્લાઇન્ડર છે, લિઝન્ડ છે, ફાઇટર છે, શિવમ છે. શિવમમાં જો છે કે શિવ, આ શિવમનું ઓરિજિનલ માર્કાવાળી આવશે.
તો એકવાર એ સેમ્પલ બતાવજો ને શિવમનો ખોલીને.
શિવમમાં બતાવી દઈએ તમને.
અને એમાં કેટલા કલર ઓપ્શન આપણે જનરલી મળતા હોય છે?
એમાં ઓપ્શનમાં કલરમાં જો આ ત્રણ કલરના ઓપ્શન થાય છે, જે
ઓકે, પિંક, ઓરેન્જ અને વ્હાઈટ.
પિંક, ઓરેન્જ ને વ્હાઇટ. ને બ્લેક એન્ડ વ્હાઇટમાં શિવમમાં બ્લેક એન્ડ વ્હાઇટ આવે, એમાં બે ઓપ્શન હોય છે, એક બ્લેક અને એક વ્હાઇટ.
ઓકે, બરોબર.
બ્લેક એન્ડ વ્હાઇટમાં એને બીએમડબલ્યુ કહેવામાં આવે છે, બીએમડબલ્યુ.
ઓકે, બરોબર. બીએમડબલ્યુ.
બીજી અમે શિવમમાં પેલી શિવમમાં છે ને ગોલ્ડ શિવમ કહેવામાં આવે છે, જેમાં અમે તમને બતાવીશું અમે તમને બતાવીશું ગોલ્ડ શિવમમાં એમાં ચાર કલરના ઓપ્શન આવશે, લીલો, હા, નવા આ આ શિવમ ગોલ્ડમાં નવા કલર, બ્લુ કલર, ગ્રીન, ગુલાબી, ઓરેન્જ, એ રીતે શિવમ ગોલ્ડ આવશે.
ઓકે ઓકે, એટલે આ કલર નવો બે કલર નવા એડ થઈ ગયા ને, ઓરેન્જ. અને આ ત્રણેયનો રેટ અલગ હશે, સેમ?
અલગ અલગ અલગ, થોડો ઘણો આગો પાછો હોય છે, બરાબર છે.
ઓકે, બરોબર.
પછી એમાં બીજી આવશે યોદ્ધાની આવશે, આરડીની આવશે. આરડીની આ આરડી છે પ્લેટિનિયમ આરડી પાંચ હજાર વાર, જે તેરસો પચાસ રૂપિયાની આવે છે. આરડીનિયમ આરડીની પાંચ હજાર વાર પ્લેટિનિયમ.
તો કાલો ભાઈ, આપણે તમે દોરીમાં તો જબરજસ્ત બધું કલેક્શન બરેલીનું બધું જે હોય, શિવમ માંજન બધા જોયા. હવે આપણે વ્યુઅરને પતંગનું કલેક્શન તમે કીધું ને બે રૂપિયાથી શરૂ થઈ જાય, એ આપણે બતાવી દઈએ, બરોબર?
હા હા, એ આપણે બતાવીએ. ચલો, બે રૂપિયાની પતંગવાળી તમે સ્ટાર્ટ કરીને બતાવીએ. એમાં રંગીન છે, પીવીસીની છે, અલગ અલગ છે.
ઓકે,
જે રીતે બે બે રૂપિયામાં આ પતંગ આવશે, જે બે રૂપિયામાં પતંગ કહેવાય.
આ રૂપિયા. ઓકે, જો,
આમાં બે કલરો અલગ અલગ આવશે, કલર ઓપ્શન છે, બરાબર છે.
અને એમાં બધા કેરેક્ટર બધા કાર્ટૂન વાળાને બધા આવશે અલગ અલગ.
કેરા અલગ અલગ કાર્ટૂન આવશે. આમાં આમાં અલગ અલગ ડિઝાઇન હશે. કાર્ટૂનવાળા જે અલગ આવે છે, બીજા આવશે. એમાં પતંગ આવે છે જે પાંચ રૂપિયાનું પતંગ પડે છે.
ઓકે, બરોબર છે. ઓકે,
એમાં બાજવાળું ઈગલ આવે, બે હજાર પચીસ આવે, આઈ લવ ઇન્ડિયા આવે, એ રીતે.
જવા દે. હા હા,
પછી એનાથી મોટા આવશે, આ આ પાંચ રૂપિયાનો પતંગ પડે.
ઓકે. આ પાંચ રૂપિયાનો જો આ પ્રમાણે
પછી એનાથી મોટા છ રૂપિયામાં આવશે. આજે છ રૂપિયામાં ગોલ્ડન પતંગ, સિલ્વર ખંભાતી ચીલ કહેવામાં આવશે, જે છ રૂપિયાનું પતંગ પડશે.
ખંભાતી છે લોકો, જો આ છ રૂપિયાનો. અને આમાં પાછા કેટલા કલર ઓપ્શન મળે?
પછી કલર આમાં ચૌદ કલર ઓપ્શન આવશે, ચૌદ કલર આવશે.
ચૌદ કલર. ઓકે,
એમાં બધા ચૌદે ચૌદ કલર લાગેલા છે. એમાં
બરોબર. જો બધા કલરો અહીંયા તમને સ્ક્રીન ઉપર મિત્રો દેખાય છે, યલો, ગ્રીન.
શું છે તે બતા ના. બીજામાં મેટલ, રોકેટ મેટલ આવશે, જે રેડિયમ પતંગ કહેવામાં આવે છે. જે બે કલરનો ઓપ્શન હોય છે, આમ આમ કરો તો એનો રેડિયમ કલર થાય.
ઓકે,
એમાં રોકેટી આવે, ચીલ આવશે.
એ શું રેટ વાળા રહેવાના છે?
આ તમને પડશે એકસો વીસ રૂપિયા કોડી, છ રૂપિયાનું પતંગ, વીસ પતંગ, એકસો વીસ રૂપિયામાં વીસ પતંગ આવશે.
એકસો વીસ રૂપિયા કોડી, વીસ પતંગ આવે છે. ઓકે,
એમાં ચીલે આવશે અને આ રોકેટિયા કહેવાય, જે ઠુમકી મારવાની જરૂર ના પડે, સીધા ઉપર જાય, એને રોકેટિયા પતંગ કહેવામાં આવે, રોકેટિયા.
બરોબર. ઓકે,
પછી એના પછી આવશે આમાં ચાંદવાળા આવશે. જે રીતે આ પ્લેન છે એવો મોટો ચાંદ આવશે. પછી તમે વિશેષમાં પતંગોમાં જે છે આ ચાંદવાળા છે, મોટા હળદિયા ચાંદ કહેવામાં આવે છે, જે હળદિયા સાઇઝ છે, હળદિયા સાઇઝ છે, હળદિયા સાઇઝ એકસો એંસી રૂપિયા કોડી, એટલે નવ રૂપિયાનું પતંગ પડે.
અડદિયા સાઈઝ છે.
મોટી સાઇઝમાં આવશે, આ ફૂલ સાઇઝમાં મોટી આવશે.
ઓકે,
પછી એનાથી મોટા જોઈએ જે બસો રૂપિયાના પાંચ આવે, એ ડિઝાઇનવાળા આવશે. આ ડિઝાઇનવાળા આ પ્રમાણેના આવશે.
આ પ્રમાણેના મોટી સાઈઝ ના ને?
ઓહો,
ઓકે, આ સાઈઝ કઈ કહેવાય છે?
આને આખિયા સાઇઝ કહેવામાં આવે છે.
આખિયા. અને એનો કેટલો રહેવાનો છે રેટ?
જે એનાથી મોટા બે તવા, ચાર તવા એ રીતે આવે છે. આખિયા સાઇઝના બસો રૂપિયાના પાંચ પતંગ આવશે આખિયા સાઇઝમાં.
અને એનો રેટ કેટલો રહેવાનો છે? ઓકે
એનાથી મોટી આવશે, આખિયા સાઇઝ આવશે. બીજા પીળા કલરના આવશે, એમાં પીળા કલરના એકલા પીળા આવશે, એકલા યલો આવશે, એમાં ચૌદ ડિઝાઇનો આવશે અલગ અલગ કલરની.
ઓકે, આ બધી અંદરની ડિઝાઇન છે એ બધી અલગ.
આ ડિઝાઇનો ચૌદ આવશે, એકસો વીસ રૂપિયા કોડીમાં આવશે બધા.
ઓકે, બરોબર બરોબર. આ સિવાય આપણે બધા મસ્ત નાના નાના પતંગો સર લાગ્યા છે, ડેકોરેશન કરી છે.
ને આમાં આ નાના નાના જે છે ડેકોરેશનમાં જે રીતે શોરૂમોમાં લાગે છે, શોરૂમમાં લગાવે છે, મંદિરમાં બી મંદિરમાં બી લઈ જાય છે, મંદિરમાં પૂજામાં મૂકે છે.
હા, મંદિરમાં બી લગાવતા હોય છે. ઓકે,
એક ફિરકી આવે અને પાંચ પતંગ આવે, એ પ્રમાણેના અલગ અલગ ડિઝાઇન આવશે.
જો આ પ્રમાણેનો આ પ્રમાણેનો આખો સેટ આવશે, ફિરકી અને પતંગનો સેટ. કેટલા રૂપિયામાં મળશે સર?
આ વીસ રૂપિયામાં મળશે.
વીસ રૂપિયા.
એમાં નાની ફિરકીઓ બી આવશે. આ જેવી રીતે કે નાની ફિરકીઓ છે, એકલી નાની ફિરકીઓ છે, એકલા નાના પતંગ છે વગેરે
જો આ નાની ફિરકી. પછી આ જે દેખાય આપણે જે જોયા પાંચ રૂપિયા વાળા તમે કીધા વીસ રૂપિયા વાળા, તો એનાથી થોડી સાઈઝ આ મોટી લાગે.
એવા કા હા હા વીસ રૂપિયા,
આનું શું રેટ હોય?
એ બી વીસ રૂપિયામાં જ પડશે. ડિઝાઇનો અલગ, સેમ રેટ સેમ પડશે.
સેમ રેટ છે ને? ઓકે, તો આમાં એક ફિરકી આવશે,
જેટલા નાના હોય છે ને એમાં રેટ વધારે હોય છે, એનાથી મોટા સસ્તા પડે.
બરોબર. આમાં એક ફિરકી આવશે અને આમાં ફિરકી નહીં આવે, પણ સાઈઝ થોડી મોટી રહેશે.
પછી આપણે જોઈશું કે આમાં કિન્યા જે લાઇન બ્રાન્ડના પ્લાસ્ટિકના પેકિંગ થેલીવાળા પાંચ પાંચ થેલીના પેકિંગ આવશે, જે ત્રીસ રૂપિયાના પાંચ પતંગ આવે છે, પાંચ પછી જે પેકિંગ જ.
ઓકે, ત્રીસ રૂપિયાના પાંચ આવે, પેકિંગ જ આવે થેલીમાં એમ ને?
બીજા એક આ આવશે મેરી જાન હિન્દુસ્તાન, એમાં બે હજાર પચીસથી લગાવીને પચીસ વેરાયટીઓ આવશે અલગ અલગ.
ઓકે,
એ વીસ રૂપિયાના પાંચ આવશે.
બરોબર.
એનાથી નાના પછી પછી બીજા સ્પેશિયલ પતંગોમાં જે છે કિનિયા બાંધીને લોકોના જે કિનિયા બાંધવાનો સમય ના હોય એ
હા, એટલે અત્યારે ઘણા લોકોને ભાઈ કિનિયાર બાંધવાનો એટલો કંટાળો આવતો હોય છે અને જનરલી આપણે ઉત્તરાયણમાં કેવું થતું હોય છે કે જમીન આપણે ઉપર જઈએ ને બપોર પછી પવન હોતો નથી, એટલે પછી આ બધું કિનિયાર બાંધે, અડધો દિવસ એમાં જ જતો રહે કિનિયાર બાંધવામાં ને એમાં.
પવન હોતો નથી એટલે એ લોકો અડધો દિવસ હા કિનિયા બામાં
તો એ કિનિયાર બાંધેલા પતંગો મળશે કે નહીં આપણે ત્યાં?
એ સ્પેશિયલ વ્યવહાર મળશે ને. એ શું છે કે આપણા સબસ્ક્રાઈબરો માટે કિનિયા બાંધેલા જે તમારા નામથી જે છે સેજુભાઈના નામથી એવા ઘણા પ્રકારના જે આપણા યુટ્યુબરના છે એમને જે સબસ્ક્રાઈબરો આવે છે એમના માટે આપણે સ્પેશિયલ કિનિયા બાંધેલા પતંગ બી રાખેલા છે.
ઓકે ઓકે, હા હા, બરોબર. જો આપણા સબસ્ક્રાઈબરો માટે ભાઈ કાલુભાઈ જોરદાર ભાઈ જો કિનિયાર બાંધેલા પતંગો તમને હવે બતાવું.
નાની સાઈઝથી લગાવીને મોટી એમાં બતાવી દઈએ, એ બતાવી દઈએ તમને થેલી પેકિંગનું બતાવી દઈએ. જેવી રીતે કે આ છે ચીલવાળા પતંગ છે કિનિયા બાંધેલા, આ ચીલ ચીલ પતંગ કહેવાય, આ ચીલ કહેવાય. એમાં રોકેટિયા પતંગ છે. આ બધા કોળી કોળીના પેકિંગ આવશે, એક એક પોકેટ આવશે.
એક એક કોડીનું આ પ્રમાણેનું પેકિંગ આવે ને? ઓકે, બરોબર છે.
એમાં જે રીતે ડિઝાઇનવાળા બી આવશે, ડિઝાઇનવાળા છે, આ ડિઝાઇનવાળા કહેવાય. આમાં વીસથી પચીસ ડિઝાઇનો આવશે, અલગ અલગ ડિઝાઇન છે.
વીસથી પચીસ અલગ અલગ ડિઝાઇન આવે,
એમાં એમાં મોટા અડધિયા સાઇઝ બી આવશે, એ બધી અલગ અલગ આવશે.
એટલે અડદિયા છે, ચાપડ છે, અલગ અલગ બધા મળશે.
બધા પતંગો કિનિયા બાંધેલા અવેલેબલ મળશે. એમાં વ્હાઇટ પ્રિન્ટવાળા, ચાંદવાળા બી આવશે, ડિઝાઇનવાળા પ્રિન્ટવાળા બી આવશે.
અને સ્પેશિયલ નાઇટમાં ચગાવવા માટેના વ્હાઇટ પતંગ જે હોય એમાં કિનિયાર બાંધેલા મળશે આપણે?
નાઇટ વ્હાઇટ પતંગ આવે મળશે મળશે એમાં મળશે. જે રીતે કે સ્પેશિયલ વ્હાઇટ પતંગ કિનિયા બાંધેલા હોય છે, જેમાં આંખેદાર, જે આંખેદાર છે, આ ડીલવાળા છે, આમાં ચાંદદાર છે.
ઓકે, અને આનો રેટ બધાનો સેમ રહેવાનો કે અલગ અલગ રહેશે?
આમાં છે ચાંદવાળાનો થોડો દસ રૂપિયાનો ડિફરન્સ છે, ચીલવાળા પતંગ હોય એમાં દસ રૂપિયા ઓછા હોય.
અને કિનિયાર બાંધેલા પતંગોની સ્ટાર્ટિંગ પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય એ જરા કહી દે.
સ્ટાર્ટિંગ એકસો ચાલીસથી લગાવીને સ્ટાર્ટ થાય છે, એકસો ચાલીસથી લઈને અઢીસો રૂપિયા સુધીની.
એકસો ચાલીસથી લઈને કેટલા સુધી મળશે? અઢીસો રૂપિયા સુધી મળશે. જો જોઈ શકો છો કે ભાઈ ફૂલ સ્ટોક આવી ગયો છે કિનિયાર બાંધેલા. જો હજુ ઘણા બધા જે ગોડાઉનમાં પડ્યા છે, બાકી જો દુકાનમાં તમે જોઈ શકો છો ઘણા પાછળ છે.
આ પાછળ પડ્યા છે, તમારી પાછળ છે, આ બધા અવેલેબલ સ્ટોકમાં છે, દસ તારીખ સુધી અવેલેબલ છે.
આ બાજુ જો સ્ટોક ખાલી, જો સ્ટોક જોઈ લો ખાલી.
પછી આપણા આપણા નામવાળી જે છે કાલુભાઈ કેરીવાળાની ફિરકી આવશે.
ઓકે, જો આ પ્રમાણેની ભાઈ ફિરકી રહેવાની છે. કાલુભાઈ કેરીવાળા લેબલ અહીંયા નામ લખેલું જ છે.
અને સર આમાં એક હજાર, બે હજાર, પાંચ હજાર કેમનું રહેવાનું?
એમાં એક હજાર આવશે, અઢી હજાર આવશે અને પાંચ હજાર આવશે. ત્રણ વસ્તુ આવશે આમાં, એક હજાર, અઢી હજાર ને પાંચ હજાર.
ઓકે, એક હજાર, બે હજાર ને અઢી હજાર ને અઢી હજાર ને પાંચ હજાર. અને એમાં પાછા અલગ અલગ કલર કે ગુલાબી જ
હમ અલગ અલગ કલર કલર ગુલાબી, આમાં પાંચ કલર આવશે, બધા અલગ અલગ કલર, પાંચ કલર આવશે ત્રણે ત્રણ.
પાંચ કલર આવશે, બરોબર છે. અને ઘણા લોકોનું ભાઈ કહેવું હતું કે ભાઈ ચિરાગભાઈ ઓટોમેટિક ફિરકી તમે બતાવો બતાવો, તો આપણે ત્યાં મળશે કે નહીં?
ના ના, મળશે ને, આપણે ત્યાં ઓટોમેટિક ફિરકી તો રાખવી જ પડે. જે અમારા અમુક માણસો જો ઊંચા લેવલના હોય છે, એમને શું છે કે લપેટવાની ને એ બધી તકલીફ હોય, એ લોકો તરત જ એમ વાંક ઊંધું સ્વિચ દબાવો તો ઓટોમેટિક લપટાઈ જાય અને એ ટાઈપની ઓટોમેટિક ફિરકી બતાવવામાં.
બરોબર છે. હા, લપેટવાની, બરોબર બરોબર, સ્વીચ દબાવો. <laughs> તો જો ભાઈ ઇંતજાર કી ઘડિયા ખત્મ હુઈ. આ જો નવ તારને સ્પેશિયલ તમને ઓટોમેટિક ફિરકી હવે કાલુભાઈ બતાવે.
હમ
જુઓ તમે,
આ ઓટોમેટિક ફિરકી
એમાં જસ્ટ ખાલી ઉપર એક બટન આપેલું છે, એ ખાલી પ્રેસ કરવાનું. જો આ એક બટન છે, એને જસ્ટ ખાલી આમ પ્રેસ કરો ને, જો એટલે તમારે ભાઈ ફિરકી ચાલુ લપેટવાની. જો તો સર આનો રેટ કેટલો રહેવાનો છે? રેટ
આના સોળસો પચાસ રૂપિયાનું રેટ રહેશે. પચીસ પચીસો વાર દોરી આવશે એમાં.
સોળસો પચાસ, પચીસો વાર દોરી આવશે.
પાંચ હજારમાં નથી બનાવતા, એને કોઈ વેટ વધી જાય છે અને એના માટે પચીસો વારની છે.
ઓકે, બરોબર છે.
અમે ચિરાગભાઈના હાથોમાં આપીશું, એમને બતાવીશું.
જો જો આ પ્રમાણેનું છે. જો જસ્ટ ખાલી અહીંયા બટનથી ખાલી પ્રેસ કરો ને એટલે જો
આવી
તો સરસ મજાની ઓટોમેટિક ફિરકીને એવું જોયું. તો આપણી સાથે કાલુભાઈના જે સન છે એ પણ જોડાઈ ગયા. કેમ છો સર, મજામાં?
બસ મજામાં. બીજું શું?
બસ બસ એકદમ મજામાં. તો હવે આ જે ફિરકી છે એ સિવાય આપણે બરેલીનું કલેક્શન ને બધું બધું જોયું આજના વિડીયોમાં, સરસ મજાનું ભાઈ કાલુભાઈ બતાવ્યું છે, બરોબર.
હમ હા,
તો હવે માની લો કે કોઈ આપણા અમદાવાદ બહારથી કોઈ વ્યુઅર જોતા હોય, કોઈ બરોડાથી આણંદથી જોતા હોય, કોઈ બનાસકાંઠાથી જોતા હોય, તો ડિલિવરીનો ઓપ્શન આપણે ત્યાં મળશે કે નહીં?
હમ આ રહ્યું ને તમારા સામે જો.
ઓકે
બધા કેડવાડી, જામનગર, આ એક એક પીસ બધાને અંજની કુરિયરમાં છે.
ડિલિ ડિલિવરીનો ઓપ્શન મળી રહેશે.
ઓકે ઓકે, બરોબર
હું અંજની કુરિયરમાં કરું છું. એનું પેમેન્ટ અલગ રહેશે, વેટ ઉપર આવે છે કુરિયરમાં. અને જેને વધારે હોલસેલમાં લેવું હોય એનું ટ્રાન્સપોર્ટેશન, એને ટ્રાન્સપોર્ટેશન કરવામાં આવે.
બરોબર, ઓકે. ટ્રાન્સપોર્ટ હોલસેલમાં બલ્કમાં એટલે કોઈને બિઝનેસ માટે લઈ જવો તો એ એ પણ છે ને.
હા, જે રીતે આ ગ્રાહકનો માલ પડ્યો ટ્રાન્સપોર્ટેશનમાં જશે.
જો તમે અહીંયા જો આ ટ્રાન્સપોર્ટમાં માલ જવા માટે રેડી થઈ ગયો છે,
આ ટ્રાન્સપોર્ટમાં જશે, જેને હોલસેલમાં ખરીદી આ સિંગલ સિંગલ પીસ કુરિયરથી જશે, કેમ કે ટ્રાન્સપોર્ટેશનમાં તૂટી જાય, સિંગલ પીસ કુરિયરમાં જ મોકલવા પડે.
બરોબર છે. કુરિયરમાં જશે એટલે તમારે ભાઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે ક્યાંયથી પણ વિડીયો જોઈ રહ્યા હોય ગુજરાતના કોઈ પણ ખૂણાથી, તો તમને ઘરે બેઠા ડિલિવરી પણ થઈ જવાની
અને એનું ચાર્જ લાગશે, બસ ગ્રાહકને આપવું પડે એનું ચાર્જ, કુરિયર ચાર્જ અલગથી રહેશે.
અને કુરિયરનો જે ચાર્જ છે એ થોડો એક્સ્ટ્રા તમારે પે કરવાનો રહેશે. તો હોપ સો મિત્રો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી ગઈ હશે. અને બે હજાર પચીસનું ભાઈ ઉત્તરાયણનું તમારે દોરી અને પતંગનું કલેક્શન લેવાનું બાકી હોય ને, કાલુભાઈ કેરીવાળાનો જે નંબર છે એ તમને નીચે દેખાતો હશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોપર એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર છે આપી શકાય, જેથી કરીને તમને કોઈ પણ હોય સવાલ હોય આ તે તમે પૂછી શકો છો. બાકી એડ્રેસ પર ભાઈ પહોંચી જજો, એમાં તમને બધું કલેક્શન સારા એવા રેટમાં મળી જશે. મળી જશે ને કાલુભાઈ?
ઓકે ઓકે, બધી ગેસ સબસ્ક્રાઈબ.
ઓકે.